વાત લઈ અમે અમારા ધારાસભ્ય શ્રી પાસે જઈએ છીએ. અમારા ધારાસભ્ય શ્રી અમારા ખેડૂતોની વાત એ દિલ્હી સુધી પહોંચાડે અને દિલ્હીવાળા અમારી જે ડુંગળીની નિકાસબંધી કરી છે એ નિકાસબંધીની છૂટી કરે, અને જો નિકાસબંધીની છૂટી ન કરી હોય તો અમારી ડુંગળી 50 રૂપિયાની કિલો એટલે કે 1000 રૂપિયાની એક મણ લખી ખરીદી લે. નહીતર પછી આવતા અઠવાડિયામાં અમે સરકારને ચેતવણી આપીએ છીએ, સરકારને સંકેત પણ કરીએ છીએ કે તમે સમજી જાઓ, નહીતર આવતા અઠવાડિયામાં આખા ગુજરાતભરની અંદર ખેડૂતોનો હલ્લા બોલ પ્રોગ્રામ થશે અને તમારે એના પરિણામ ભોગવવા પડશે. એમ કરતા તમે અમારી વાત માની લ્યો. અત્યારે અમારે ડુંગળીના 200 રૂપિયા આવે છે, એમાં અમારે એક ભજીયું વધતું નથી, એક ભજીયું વધતું નથી. અમારા ઘરના અમુકના પૈસા બહુ મોટા વ્યા છે. ખેડૂતોને ડુંગળીના 150-200 રૂપિયા આવે છે, એમાં અમારે એક ભજીયું વધતું નથી, એક ભજીયું વધતું તો નથી, પણ અમારા છોકરાની એટલે કે અમારા દીકરીઓ માટે લુગડા નથી લેવાનો વેર. એટલે ડુંગળીના તમે નિકાસ બંધી કરી એટલે સમજ્યો. અત્યારે કપાસ તમે બહારથી વિદેશમાંથી આયાત કરો છો અને અમારો કપાસ અત્યારે અહીંયા પાણીના ભાવે વેચાય છે. અમારે એક મણ કપાસના 1200-1300 રૂપિયા આવે છે, 1400 રૂપિયા આવે છે, પણ અમારો કપા અમને 2500 રૂપિયાનો તો મણ ઘરમાં પડે, એટલે અમારે એક મણ કપાસે 1200. ખેડૂતોને એના હક અને એના અધિકાર માટે માનનીય ધારાસભ્ય શ્રી, આપણે ધારાસભ્ય શ્રી છે, અમારે એની વાત થઈ છે કે આજે ગાંધીનગર છે, પણ એના પ્રતિનિધિ તરીકે અહીંયા જે છે એ સાહેબને આપણે વિનંતી કરીએ કે ધારાસભ્ય શ્રી સાહેબને અમારા ખેડૂતોની જે લાગણી છે અને અમારી જે માંગણી છે એ દિલ્હી સુધી પહોંચાડે. નહીતર ધારાસભ્ય શ્રીને કઈ તમે કહી દો ગાંધીનગર વાળાને, મુખ્યમંત્રી શ્રીને અને કૃષિ મંત્રી શ્રીને કહો અને દિલ્હીના કૃષિ મંત્રીને કહો કે 15 દિવસની અંદર કે 8 દિવસની અંદર ગુજરાતમાં ખેડૂતો જોયા જેવા પ્રોગ્રામ કરશે અને એના પરિણામ તમારે ભોગવવા પડશે. એટલે અમે માનનીય ધારાસભ્યના કાર્યાલય ઉભા રહી અને એના પ્રતિનિધિને અમે રજૂઆત કરવાની છે કે
આજે જે રજૂઆત છે ને એ ગાંધીનગર છે, મીટિંગ છે કરતા ભરતસિંહે વાત કરી.
વાત થઈ ગઈ.
હવે એમાં થઈ ગયું ને તો જીવનભાઈ કઈ ગયા? અહમદભાઈ આવી હોય બધું.
આવી હમદભાઈ, હવે એ ડુંગળી આમ કાઢી નાખો. ઓલા બધી ખુરશી છે એમાં છે.
સાઈન કરવાની છે કે?
હા.
લાવો નહીં, ફટાફટ કરો.
એટલે તૈયાર ચારે પેજમાં કરી નાખો.
આલ્યો બોલ.
થઈ ગયું તમારે?
હાલો, એક થેલીમાં ભરી ગયો બધી.
આમાં આપણે બે ની ચાલુ
રાખો, એ રાખો, હમણાં ઘડીક લેવાનું, ઇન્ટરવ્યુ લેવાનું છે.
થઈ ગયો ને?
રેડી રાખો આમ.
હવે એમાં રિસીવ કોપી લઈ લો.
હજી લેવાય.
સંજોગોમાં આ નિકાસબંધી હટાવે એવા ધારાસભ્ય પ્રયાસ કરે અને અમારો કપાસનો જે ભાવ છે એમાં અમારે અત્યારે અડધો અડધ ખોટ જાય છે. પણ કપાસના ઉતારા છે નહીં, કપાસ 8થી 10 મણ ઉતર્યો છે, એટલે કપાસના અમને 2,500 રૂપિયા સરકારે અગાઉની સરકારોને ખૂબ જ્યારે જરૂર પડી ત્યારે ખેડૂતોને આપેલું છે અને કરેલું છે. એવી રીતે જો અત્યારની સરકાર કરે તો અમને કાંઈ વાંધો નથી, નહીંતર અમારો 8 દિવસની આપના માધ્યમથી અહીંયા અલ્ટિમેટમ છે કે 8 દિવસ પછી અમે તમામ ધારાસભ્યોના તાળાબંધી કરશું. એમાં પછી આનો વારો તો આવશે, કારણ કે અમારા ધારાસભ્ય સાહેબ ખૂબ સારા છે એ વાત 100%ની છે, પણ અમારી અમારી કેપેસિટી પ્રમાણે સરકાર સુધી અવાજ પૂગે એવી વાત કરવી પડે. હવે આમાં તમારે સાઈન કરી દેવાની.
રિસીવ કોપી એક આપી દો.
અહીં આવ્યો.
કેમ આમાં કરી દઉં?
હા, ભરતસિંહ, ભરતસિંહ, હજી અમારું આવેદનપત્ર બાકી છે.
એવું બોલો.
હા, આમાં હવે રિસીવ કોપીમાં સાઈન.